તો હેલો મિત્રો, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, મજામાં? હું પણ મજામાં છું. અત્યારે ફિલહાલ જસ્ટ દુકાને છું. આમ જો દુકાને છો મિત્રો, તો ફટોફટ જઈનો ફોન આવી ગયો છે કે ડગલમાં જવાનું છે. તો પપ્પાને કામ કરી નાખીને પપ્પાને પૂછી લઈએ, પપ્પા હા પડે ઠીક છે, નકર કાંઈ નહીં. મિત્રો ફટોફટ જઈ, સોરી, ફટોફટ કામ કરી લઈને પછી જઈને હારે તમને મળું છું. તો કામ કરી રાખી અને જોઈશી પપ્પા હા પડે છે કે નથી પાડતા. તો હાલો કન્ટિન્યુ જઈને હારે તમને મળું ફટોફટ. આમ જો મિત્રો, અમારે જે ભાઈ ફોનમાં વાત કરે છે ને, અને બે ત્રણ દુકાનો ફરી ગયા છે, બે ત્રણ દુકાનો ફરી ગયા છે ને અત્યારે બસ ભાવ ભાવ પૂછતા પૂછતા રખડી છે ને હવે ખાલી જોવા આવ્યા છે મિત્રો.
600 રૂપિયા, 600 રૂપિયા બ્લેકમાં. હા, બહુ
તો ફટાફટ હાલો જોઈ લઈએ. હાલો ભાઈ, ડગર વર્લ્ડની અંદર એન્ટર થઈ ગયા છે. આમ જો મિત્રો, જોરદાર ક્રેઝ છે. તો ડગરમાં એટલો બધો નથી મંદીના માહોલના કારણે, બસ હાલ્યા કરે, કારણ કે હમણાં બી પહેલી તારીખ નહીં, પહેલી તારીખ પછી બહુ જાય
બધામાં 13 તારીખ દેખાતું હોય બીજી ઘડી.
એટલે જ ને ઓછી ગરદી છે. અત્યારે ગાડીઓ હાલી શકે છે, નકર ડગર વર્લ્ડની અંદર મિત્રો કોઈ તે ગાડીઓ ન હાલી શકે. આમ જો અહીંયા કેમ પણ વ્હાઈટ, અહીંયા જાજો કલર હોય પણ વ્હાઈટમાં જ હોય.
આગળ જો પતંગનો સ્ટોક જાય છે.
તો મિત્રો પતંગ અને દોરણ આમ જો, હે એ ક્યાં ન્યા શું હાલે છે
એક ખતરગામે જવું છે, ખતરગામ ના એક ફેમસ છે.
એવું છે. જો મિત્રો અહીંયા પતંગો ને એવું જોરદાર છે. અમે પતંગો દોરીને એવું બધું જોઈએ છે. હુકાય છે, હુકાય. હાલો ફટાફટ જોઈ લઈએ. જો મિત્રો ગુલાબી ગુલાબી, વ્હાઈટ બ્લેક ને વ્હાઈટ ગુલાબી ને પીળો ને અહીંયા જે સ્ટોલ ફૂલ છે ને બહુ બધું છે અહીંયા તો જોવા જેવું ડગર વર્લ્ડની અંદર. જો પીળો કલર, પીળો. આગળ જે પતંગોના સ્ટોલ છે જે હમણાં છે કે જાજુ ખુલ્યું નથી મિત્રો.
વળો પાછો
કાંઈ વાંધો નહીં. વિડીયો સોરી, હાલો બોલો પાછા મારું ભજીયું કરી નાખ્યું હું યાર. તો એ પણ મેં કીધું આગળ જાઉં, ભજીયું કરી નાખ્યું.
કઈ છે નહીં.
જો મિત્રો અહીંયા ભેળ ખાવા ઉપર ગયા છે. શ્રી હરિઓમ ભેળ સેન્ટર છે, અહીંયા અમે ભેળ ખાવા ઉપર રહી ગયા છે કારણ કે ભૂખ બહુ લાગી ઘડીક વારમાં એટલે હાલ્યા છે.
સેન્ટર છે.
બસ ભેળ બની, ભેળ ખાઈ લઈ
આ ભૂખણ છે એક નંબર.
ચેલેન્જ નો ઊભો છે કાકા? અઢી કેટલા?
270.
270 હોય.
બનાવી જ આખી દુકાન.
મિત્રો એવું છે, આમાં કેમ લાગે ભેગું મંદી જેવું છે અને ભાવ ડબલ છે એવું લાગે.
હા, હાલો અહીંયા ચાલો.
ટેન્શન ન લાગે, ગાડી આવી ઊભો રહીએ. અહીંથી વટી ગયો તો
આમ જો અહીંયા જો
શું છે?
500, 1000 100, 510, 50.
ઓહો મિત્રો આમ જો બધા આમ જો મિત્રો, આ બધા ભાવ લખેલા છે. એટલી એટલી પતંગો મળે. 700 રૂપિયામાં 350, 600, 800 રૂપિયામાં 400 પતંગ, પછી 720માં 300, પછી 720માં 360 પતંગ, એવું બધું પતંગનો ભાવ છે મિત્રો. 1000 રૂપિયામાં 500 પતંગ, મોટી મોટી પતંગ. આમ જો ડગાવાલમાં અત્યારે છે ને ભાવ એટલો છે. પહેલાં ઓલા વર્ષે નહોતો, એની કરતાં ડબલ ભાવ છે આ વર્ષે.
મુર્ગા આમ રાખે.
તો મિત્રો, હું અને મારો એ ભાઈ નીકળી ગયા, ચાલુ છે મિત્રો. હું અને મારો એ ભાઈ નીકળી ગયા છીએ. અત્યારે બસ જસ્ટ ટ્રાફિક છે, ટ્રાફિકમાં ચલવાના અને નીકળી જઈએ, આગળ જોઈએ છીએ અને પછી હવે ડાયરેક્ટ જઈ ઘરે. સમજો મિત્રો, અમે તમને પોલીસવાળા દેખાતા છે, કારણ કે એમાં એવું છે મિત્રો, 31st છે કે નહીં, તો 31stના કારણે હમણાં 31st આવવાની છે, એના કારણે દારૂ બારૂ સુરતમાં ન આવવું જોઈએ. જો કે તોય આવે છે, પણ તોય ધ્યાન રાખશે માણસો. કે આમ જો રસના પોગી ગયા છે, ત્યાં મજા ન હોય, ત્યાં ભાવ બહુ ઊંચો. તો કૃષ્ણા સેન્ડવિચ છે, અહીંયા પોગી ગયા છીએ. અમારે જઈ અહીંયા બેઠો છે. ફટાફટ બે નાટો પાર્સલ લેતા જઈએ. બેનો ફોન આવ્યો તો ચાલો કન્ટિન્યુ જઈએ. મિત્રો, જો ઘરે આવી ગયો ને સેન્ડવિચ બેન્ડવિચ ખાઈ લીધી છે. હવે તમને ડાયરેક્ટ મળું સવારમાં.
હેલો મિત્રો, હર હર મહાદેવ. હેલો મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? પણ મજામાં છો. બસ જો ફિલહાલ સોરી ઘરે છો અને મને ખબર છે મિત્રો, તમારું 2024 કેવું ગયું છે. મને તો યાદ જ છે મારું 2024 કેવું ગયું છે. તો મિત્રો, હું આશા કરું છું કે આજ 2024નો છેલ્લો દિવસ છે, 2025 તમારું હારામાં હારું હારામાં હારું જાય. ભગવાન તમને ઘરમાં સુખ અને શાંતિ આપે મિત્રો. અને જેટલા મારા ફોલોઅર છે એને બધાને બસ એટલું જ કહેવા માંગુ છું મિત્રો, તમારું 2025 સારામાં સારું જાય. એ મને ખબર મારું 2024 કેવું ગયું છે, તો હું બસ એ જ ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારું 2025 સારામાં સારું જાય, બધાને ભગવાન ઘરમાં શાંતિ અને સુખ આપે અને બસ મારી આ જ પ્રાર્થના છે મિત્રો ભગવાન પાસે. તો હાલો, અત્યારે બસ જસ્ટ ઘરે છું, તો ભગવાનનો ફોન આવી ગયો છે, તો દુકાન જઈ અને દરરોજનું જે રૂટીન છે એ રૂટીન કન્ટિન્યુ રાખી મિત્રો. તો હાલો કન્ટિન્યુ.
તો મિત્રો, અત્યારે હાંસ પડી ગઈ છે. આમ જો કરમનાથ મંદિરે આવવા નીકળી ગયો છું, તો જવા છો તે આવવા નહીં. બસ અહીંયા બોકો દે ઓલો ટેમ્પો દેખાય ને તમને, ઓલા ટ્રક ને બસ એની આગળ ગેટ જ છે. તો મિત્રો, ફટાફટ હાલો નીકળી જઈએ મંદિરે.
જો મિત્રો, મંદિર બહારથી કંઈક આવું દેખાય છે. કોક દે આવો તો તમને મજા આવશે. અને અત્યારે જો મિત્રો, અહીંયા બેઠો છું, અહીં જો પાણી પીવાનું છે બાજુમાં, અહીંયા બેઠો છું અને અત્યારે બસ ઘડીક બેહીને પછી નીકળી જવું ઘરે. જો અમારા પપ્પા અહીંયા અમારા બાહુબલી છે ને, એને તો ગુણ લાવ્યા છે, પાથરી દઉં છું એટલે એ હોઈ જાય. જો એ બાહુબલી હોઈ જાય ફટાફટ. મિત્રો, 12 વાગી ગયા છે ને બધાને મારા તરફથી નવા વર્ષના રામ રામ અને હેપી ન્યૂ યર. 12 વાગી ગયા છે. તો આજનો વિડીયો તમને આશા કરું છું આજનો વિડીયો તમને ગમ્યો હશે. આ 2024નો મારો છેલ્લો વિડીયો છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. મિત્રો, મારા બ્લોગમાં, સોરી, મારા ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.